પ્રમુખ સ્વામી મહારાજની કથામાં એમને સાંભળેલું કે સંપત્તિ ને સંતતિ માટે બધા અમેરિકા દોડીને આવે છે, પણ જો બંને નહીં સંસ્કાર નહીં સાચવે તો બંનેને ગુમાવવાનો વારો આવશે.
ખુશી તો અઢળક છે, પણ સૌભાગ્ય પણ એટલું જ છે, કારણ કે એક લાખ નિસ્વાર્થ માણસોનું ક્યાંય એવું એવું ભેગું થવું એ દુનિયામાં ક્યાંય થયું હોય તો મને લાગે છે આ દુનિયામાં પ્રથમવાર એવું થતું હશે. એટલીસ્ટ મેં તો જીવનમાં આજે જોયું છે એ પ્રમાણે.
મારા દીકરાને અત્યારે મારા બે દીકરા છે, છ વર્ષના, નવ વર્ષના, તો અત્યારે પૂછીએ ને કે નરસિંહ ભગવાન કોણ, શિવ ભગવાન કોણ, તો એ કહી શકે કે હિરણ્યકશ્યપને માર્યા. એવી રીતે જે જે હિન્દુની જે અસ્મિતા હોવી જોઈએ એ બધું શીખવા મળે છે.
અમેરિકામાં બાળકને ડિસ્ચાર્જ કરતા પહેલા એનું નામકરણ થઈ જવું જોઈએ અને અમારા બાળકોનું નામ પણ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજે પાડેલા. એટલે અડધી રાત્રે બાપાએ ઉઠીને મારા બાળકનું નામ પાડેલું, જે મારા માટે આખી જિંદગી હું જ્યારે બી એનું નામ બોલું છું ત્યારે મને એ સ્મૃતિ થઈ આવે છે પ્રમુખ સ્વામી મહારાજની. એટલે બધા જ જીવનના ઇવેન્ટ્સમાં પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ ગૂંથાયેલા છે.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. અમે અત્યારે બીએપીએસ ના કાર્યકર્તા સુવર્ણ મહોત્સવમાં છીએ અને અત્યારે અહીંયા કાર્યકર્તા આવ્યા છે એ ગુજરાતથી કે ભારતથી નથી આવ્યા, વિદેશથી આવ્યા છે અને દંપતી આવ્યા છે. એટલે આપ બંનેનું સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં. સૌથી પહેલા તો આપ બંનેનું નામ શું છે અને ક્યાંથી આવ્યા છો? મેમ, તમારાથી શરૂઆત કરીએ.
મારું નામ રોશની બ્રહ્મભટ્ટ છે અને અમે સેન હોસે કેલિફોર્નિયાથી આવ્યા છીએ.
સર, આપનું નામ?
મારું નામ શશી બ્રહ્મભટ્ટ છે અને સેન હોઝે કેલિફોર્નિયા યુએસથી આવ્યા છે.
અહીંયા આપ કાર્યકર્તા મહોત્સવમાં આવ્યા છો, કેટલી ખુશી છે તમને એક બીએપીએસ ના કાર્યકર તરીકે?
ખુશી તો અઢળક છે, પણ સૌભાગ્ય પણ એટલું જ છે, કારણ કે એક લાખ નિસ્વાર્થ માણસોનું ક્યાંય એવું એવું ભેગું થવું એ દુનિયામાં ક્યાંય થયું હોય તો મને લાગે છે આ દુનિયામાં પ્રથમવાર એવું થતું હશે. એટલીસ્ટ મેં તો જીવનમાં આજે જોયું છે એ પ્રમાણે. એટલે મને બહુ જ ખુશી અને બહુ જ લકી પોતાની જાતને ફીલ કરું છું.
મેમ, કેલિફોર્નિયાથી અહીંયા અમદાવાદ ખેંચાવું એની પાછળનું કારણ શું છે?
ભક્તોનો પ્રેમ, કાર્યકરોનો પ્રેમ. હું શિકાગોમાં જ બોર્ન એન્ડ બ્રોટઅપ થઈ છું, એટલે નાનપણમાં મારા પપ્પા મને બાલિકા સભામાં લઈ જતા હતા, કારણ કે એમને એવું હતું કે સંસ્કારનો પાયો મારે મજબૂત કરવો હોય, વિદેશમાં મોટી થઈ છું તો પછી કેવી રીતે થશે. અને પ્રમુખ સ્વામી મહારાજની કથામાં એમને સાંભળેલું કે સંપત્તિ ને સંતતિ માટે બધા અમેરિકા દોડીને આવે છે, પણ જો બંને નહીં સંસ્કાર નહીં સાચવે તો બંનેને ગુમાવવાનો વારો આવશે. એટલે એ પાયો પપ્પાના પગ બીજ પપ્પાના
એમનાથી
રોપાયો. એટલે એના લીધે મને હું બાલિકા મંડળમાં ગઈ, બાલિકા મંડળમાંથી મારા કાર્યકરો જેટલું પ્રેમ ને લાગણીથી મને ગુજરાતી શીખવાડ્યું, હિન્દુ સંસ્કાર, હિન્દુ એટલે શું એ બધું શીખવાડ્યું. એટલે એના લીધે મને પ્રેમ, લાગણી એ એટલું મળ્યું. એટલે મને એવું થયું કે હું કેવી રીતે પાછી આવું. એટલે આવી રીતે આટલા બધા કાર્યકરોનો પ્રેમ જે નિસ્વાર્થ સેવા કરે છે બીજા માટે, એ ખેંચાઈ આવી છું અહીંયા.
સર, કેટલા લોકો આવેલા છે યુએસએ થી? કોઈ આઈડિયા ખરો? તમે કોઈને મળ્યા હો કે એવું કંઈ?
હા, મને ઘણા બધા ઈસ્ટ કોસ્ટ, મિડવેસ્ટ, સાઉથ અને વેસ્ટ કોસ્ટ બધેથી મારા જે બધા મિત્રો છે. હું થોડાક વર્ષો મિડવેસ્ટ હતો, એટલે મને લાગે છે કે ચારેક હજાર હરિભક્તો અને કાર્યકરો અમેરિકાથી આવ્યા છે.
અને ત્યાં અમેરિકામાં કઈ રીતના સંસ્થાનો કાર્યક્રમ વગેરે ચાલે છે, મારે ખાલી જાણવું છે તમારી પાસેથી.
હા, એટલે જેવી રીતે મેં કીધું કે નાનપણથી બાલ બાલિકા મંડળ પ્રવૃત્તિ હોય, જેવી રીતે મોટા થાય ત્યારે કિશોર કિશોરી મંડળની પ્રવૃત્તિ હોય, પછી જેવી રીતે યુવા યુવતી પ્રવૃત્તિ અને વડીલ પ્રેમવતી પ્રવૃત્તિ રાખે અને કથા એટલે સત્સંગ, જે આપણે જે નોલેજ બેઝ હોય કે આપણે કોઈ મારા દીકરાને, અત્યારે મારા બે દીકરા છે, છ વર્ષના, નવ વર્ષના, તો અત્યારે પૂછીએ ને કે નરસિંહ ભગવાન કોણ, શિવ ભગવાન કોણ, તો એ કહી શકે કે હિરણ્યકશ્યપને માર્યા. એવી રીતે જે જે હિન્દુની જે અસ્મિતા હોવી જોઈએ એ બધું શીખવા મળે છે. એટલે એવી રીતે સત્સંગનો પાયો, જે જે સ્પિરિચ્યુઅલ ફાઉન્ડેશન એ મળે છે, એની સાથે સેવા બી મળે છે કે સેવાથી એકબીજાની સાથે આપણે જ્યારે બી ભક્તો આવે ત્યારે ભોજન જમાડવાનો, રસોઈનો રસોઈની સેવા કરવાની, ડેકોરેશનની સેવા કરવાની. જેવી રીતે ઉત્સવો આવે એટલે દરેક ઉત્સવ ઉપર આપણે જુદા જુદા રીતે ઉજવીએ. એટલે વિદેશ રહીને બી આપણે જ્યારે ઉત્તરાયણ હોય તો કેવી રીતે પતંગ ઉડાડવાની, શું મહત્વ છે પતંગનો, શું મહત્વ છે મકર સંક્રાંતિનું, એ શીખવા મળે. દિવાળી આવે ત્યારે બાળકો બધા જે નાનાથી મોટા થઈને બધા રંગોળી કેવી રીતે કરીએ, દિવાળીનું મહત્વ શું, રાવણને કેવી રીતે માર્યો, અંધારામાંથી રોશની કેવી રીતે મળી, એ બધું મંદિરમાંથી આ બધી જુદી જુદી પ્રવૃત્તિમાંથી શીખવા મળે છે.
આપ કઈ રીતના જોડાયા હતા બીએપીએસ સંસ્થાથી, એની જર્ની વિશે જણાવો.
હું જન્મથી જ જોડાયેલો. મારું નામ પ્રમુખ સ્વામી મહારાજે પાડેલું, મને કંઠી પ્રમુખ સ્વામી મહારાજે પહેરાયેલી. મારા જીવનમાં જેટલા પણ મેજર પ્રસંગો થયા, અને ઘણી વખત તો મેજર બી અત્યારથી પાછળ જોવા જઈએ તો એવું લાગે કે નાની નાની વસ્તુઓ, એક્ઝામ વખતે બીક લાગતી હોય ને આપણે પ્રમુખ સ્વામી મહારાજને આશીર્વાદ માટે પ્રાર્થના કરી હોય. અનેક અનેક સમયમાં એવું લાગ્યું કે બધી જ ઇવેન્ટ્સમાં પ્રમુખ સ્વામી મહારાજ ઇન્વોલ્વ હતા. મારા બાળકનો જ્યારે જન્મ થયો, મોટો બાળક યોગી બે હજાર પંદરમાં જ્યારે જન્મેલો, એ વખતે પ્રમુખ સ્વામી મહારાજ બહુ બીમાર હતા અને અમારા કેલિફોર્નિયામાં ત્રણ વાગેલા બપોરના, એનો મતલબ કે ઇન્ડિયામાં સવારના બે વાગ્યાનો આસપાસનો સમય હતો. પણ એટલી બધી બાળકો પ્રત્યે એમને એમને કરુણા અને એવી થોડીક, તમે જુઓ ને કે અમેરિકામાં બાળકને ડિસ્ચાર્જ કરતા પહેલા એનું નામકરણ થઈ જવું જોઈએ, અને અમારા બાળકોનું નામ પણ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજે પાડેલા. એટલે અડધી રાત્રે બાપાએ ઉઠીને મારા બાળકનું નામ પાડેલું, જે મારા માટે આખી જિંદગી હું જ્યારે બી એનું નામ બોલું છું ત્યારે મને એ સ્મૃતિ થઈ આવે છે પ્રમુખ સ્વામી મહારાજની. એટલે બધા જ જીવનના ઇવેન્ટ્સમાં પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ ગૂંથાયેલા છે. અને નિસ્વાર્થ રીતે હું તો એક કાર્યકર છું.
મેમ, પ્રમુખ સ્વામી મહારાજ અથવા તો મહંત સ્વામી મહારાજ, આમની સાથેની કોઈ સ્પેશિયલ યાદ વગેરે જો તમારે હોય તો જણાવશો?
મહંત સ્વામી મહારાજ, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ, એમને છે ને શું કહેવાય કે જ્યારે માં બનીએ ત્યારે your life completely changes, right? કે હવે બાળકને કેવી રીતે સંસ્કાર આપવા, કેવી રીતે, ત્યારે નાના હોઈએ ને ત્યારે એવો વિચાર ના આવે કે હવે મા તરીકે મારે કેવી રીતે બાળકનું ધ્યાન રાખવાનું, કેવી રીતે શું કે એનું ઘડતર કરવાનું. પણ જ્યારે મહંત સ્વામી મહારાજની કથા સાંભળીએ અને પ્રમુખ સ્વામી મહારાજની કથા સાંભળીએ ત્યારે કથામાં જેવી રીતે સરળ રીતે શીખવાડે છે કે કેવી રીતે ધીરજ રાખવાની, કેવી રીતે પ્રેમના લાગણી રાખવાની, એના લીધે હું કેવી રીતે સારી મમ્મી બની શકું એ શીખવા મળે છે. અને અત્યારે હું યુવા પ્રવૃત્તિમાં જોડાયેલી છું સેન હોઝે કેલિફોર્નિયામાં, અને યુવા પ્રવૃત્તિ એવી એ જ છે કે જ્યારે નાના હોય ને બાલ બાલિકા મંડળમાં તો મમ્મી પપ્પા કહે તો જવું પડે મંદિર, એટલે આપણે જઈએ. પછી જ્યારે મોટા થાય ને ત્યારે પોતાના બાળકો આવે ને ત્યારે એવું થાય કે હવે બાળકને સંસ્કાર આપવા માટે આપણે જવું પડે મંદિરે. પણ યુવા એજ એવી છે કે પોતે પોતાના સેલ્ફ કોન્શિયસથી સેલ્ફ ડિસિઝન બનાવે કે મારે હવે મંદિર જવું છે. એટલે અત્યારે જ્યારે હું યુવા સેવા કરું છું ત્યારે I feel grateful કે મને આટલા બધા જે બીજા બધા કાર્યકરો, બીજા બધા યુવક યુવતીઓ મળે છે જે પોતાના સમય કાઢીને પોતાની જે જે એનર્જી યુઝ કરીને મંદિરમાં જોડાવે છે, મંદિરમાં સેવા કરે છે. એટલે આ બધું છે ને પણ એમના પ્રેરક છે આપણા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ. એટલા બધા અનેક પ્રસંગો છે કે જેમાંથી તમને એમનું ધીરજ શીખવા મળે, એમને જે સંસ્કાર બાળકોમાં કેવી રીતે રોપાય એ શીખવા મળે છે.
સર, ગુજરાતને કોઈ સ્પેશિયલ સંદેશ, તમે અમેરિકાથી આવ્યા છો એટલા માટે?
અ, હું તો બહુ નાનો માણસ છું, સંદેશ આપવો મારા માટે બહુ અઘરો છે. અ, પણ આખા ગુજરાતને જો એક મેસેજ આપવાનો હોય અ, તો આખા ગુજરાતનું સારું કઈ રીતે થાય એવું એવી રીતે હું વિચાર શરૂ કરીશ. અને તો મને એવું લાગે છે કે આખા ગુજરાતનું સારું તો થાય કે જો એ લોકોને જીવનમાં કોઈ એવો નિસ્વાર્થ અ, સંગાત મળે અને કોઈ ગુરુ મળે તો અંતરમાં શાંતિ આવે. કારણ કે અમે અ, અહીંયા જ મોટા થયા, ત્યાં ગયા અને ચાલીસ વર્ષ એટલે મારી જિંદગીનો અડધો ભાગ થઈ ગયો. લાઈફ એક્સપેક્ટન્સી જો એંસીની હોય તો હવે નેક્સ્ટ બાકી. હવે મિડ પોઈન્ટ પર હું પાછળ જોઈને હું વિચાર કરું તો આ જે નિસ્વાર્થ ભાવના જે મારા ઉપર ઢળી અને એના લીધે જે મારા જીવનમાં જ્યારે બી જ્યારે ઇવેન્ટ્સ થયા, અ, એ ઇવેન્ટ્સને સસ્ટેન કરવાનું, મનને સ્થિર રાખવાનું જે બળ મળ્યું એ અહીંયાથી મળ્યું. મારી અંદર તો એટલી તાકાત હતી નહીં, પણ એવું બધા વ્યક્તિને આખા ગુજરાતમાં એવું તો હશે જ ને કે મારું સારું થાય, મને શાંતિ મળે. ઇવેન્ચ્યુઅલી તો એ જ જોઈએ છે બધાને. અ, શરૂઆતમાં પૈસાનું બહુ મહત્વ હોય, એટલે ઓબ્વિયસલી તમે પૈસા માટે બધા જ પ્રયત્નો કરી છૂટવાના છીએ, પણ એવો બી સમય આવે જ્યારે એવું લાગે કે ઓ, હવે આપણા જીવનું શું કે આપણી શાંતિનું શું? એ વખતે ભગવાન તો ઉપર દેખાતા નથી, પણ નીચે જે આ સ્વયંસેવકોની અંદર રહ્યા છે, મહંત સ્વામી મહારાજમાં સાંગોપાંગ રહ્યા છે, એ આપણે જોઈએ તો આપણને લાગે કે આ આ જરૂરી છે જીવનમાં અને આ પ્રાયોરિટી છે. તો આખા ગુજરાતમાં જો બધાને સુખ અને શાંતિ મારે આપવી હોય તો મારી પાસે તો બીજા કોઈ એવા મીન્સ નથી, પણ મને અહીંયાથી મળી એવું કહી શકું છું. એટલે બધાને હોપફુલી સારા સારા મેન્ટોર્સ મળે અને સારા ગુરુ મળે એવી પ્રાર્થના.
એક થોડો પર્સનલ સવાલ પૂછું બંનેને, અહીંયા આવવા માટેની જીદ કોણે પકડી હતી? આપે પકડી હતી કે આપે પકડી હતી?
અમારા બાળકો અમારા બાળકો એ પકડેલી. એટલે મેં કીધું ને કે છ વર્ષ ને નવ વર્ષના બાળકો છે, એટલે એમને ખબર પડી કે આવી રીતે karyakar suvarna mahotsav થવાનો છે અને આવી રીતે પચાસ વર્ષ આટલા વર્ષોથી ઉજવવાના છે. એટલે બંને છોકરાઓ માંડ્યા કે મમ્મી પપ્પા, તમે તો કાર્યકર છો, અમે બી કાર્યકર છીએ, અમારે જવું છે. એટલે અમારા બાળકોએ જીદ પકડેલી કે આવો અવસર બીજી વાર આવે તો ઉજવી લેવો પડે.
Thank you so much, આપ બંને અમારી સાથે વાત કરી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.